ઓકે, નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ બેવટા ગામમાં ખોડિયાર એગ્રો સેન્ટરથી નેનાવાથી વિઝિટની અંદર. તો બાજરી આપી હતી આપણે DS 9044. તો આ બાજરીનું સુપર રિઝલ્ટ છે, સારી બાજરી છે અને કિસાનને પણ આપણે પૂછીશું કેવી બાજરી છે, શું એ વિશે સંતોષ છે કે નહીં. ઓકે, નમસ્કાર દિનેશભાઈ, તમે આ બાજરી વિશે સંતોષ છો?
હા, સંતોષ.
આ બાજરી કેવી ક્વોલિટીની કહેવાય?
આ સારી કહેવાય ને હાઈટ બધી બધી સારી.
હાઇટમાં સારી છે, કરેણામાં સારી છે.
હા,
કિસાનનું કેવું છે કે આ બાજરી સુપર છે. હર કિસાનને શું સંદેશો આપો છો?
બસ આ જ બાજરી વવાય.
આજ બાજરી વપરાય. કિસાનનું કેવું છે. નમસ્કાર કે ખેડૂત મિત્રો, હંમેશા બાજરી વધુમાં વધુ ઉત્પાદન લેવા માટે DS 9044નું સારું ઉત્પાદન લેવું હોય તો એ જ બાજરી કરાય અને સારી ક્વોલિટીની એ. બેવટા ગામની આ વિઝિટ એ સુપરમાં સુપર વન વે બાજરી એ જ એકદમ ઓકે. ઓકે, તો બીજા કિસાનો તમે શું સંદેશ આપો છો દિનેશભાઈ?
બસ આ જ 9044 બાજરી વવાય.
ઓકે દિનેશભાઈ, તમે સમય લેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.